આજે દેશભરમાં ઈદે મિલાદના તહેવારની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે રખિયાલ વોર્ડમાં આવેલ મિલન સહકારી ગ્રાહક ભંડાર લીમીટેડના સરાહનીય કામગીરી કરનાર અને હંમેશા ગરીબોની પડખે ઊભા રહેતા એવા સેવાભાવી સમાજ સેવકો શ્રી ફિરાજભાઈ, રાનુભાઈ, સુરેશભાઈ તેમજ શિબુભાઈએ ઉદાર દિલથી ગરીબોને બાલાજી અને સમ્રાટના નમકીનના પેકેટોનું વિતરણ કર્યું હતું. આજે પીએમ મોદીનો ગુજરાત પ્રવાસનો બીજો દિવસ છે, ત્યારે તેઓએ સૌપ્રથમ આજે સવારે વાવોલમાં પીએમ સૂર્ય ઘર યોજનાના લાભાર્થીઓના ઘરે મુલાકાત કરી હતી. જે બાદ તેઓ મહાત્મા મંદિર ખાતે પહોંચ્યા હતા, જ્યાં રિન્યુએબલ એનર્જી સમિટનું ઉદ્ઘાટન કર્યું હતું, જે પીએમ મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સંબોધન કર્યું હતું. જે બાદ પીએમ મોદી મેટ્રો ટ્રેનનું ઉદ્ઘાટન કરવા સેક્ટર 1 ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેઓએ ગાંધીનગરના સેક્ટર 1થી અમદાવાદ મેટ્રો રેલ પ્રોજેક્ટ ફેઝ 2ના કોરિડોરનું ઉદ્ઘાટન કરી ગિફ્ટ સિટી સુધી મેટ્રોમાં મુસાફરી કરી હતી. જે બાદ તેઓએ જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે પહોંચી કરોડોના કામોનું લોકાર્પણ કર્યું હતું. રાજ્યના તમામ પોલીસ મથકના અધિકારીઓને દર સોમવાર અને મંગળવારે ફરજિયાત સામાન્ય નાગરિકોની રજૂઆતો સાંભળવા કચેરીમાં બેસવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આદેશો કર્યા હતા. સાથે જ આ 2 દિવસો દરમિયાન પોલીસ અધિકારીઓએ કોઈ બેઠકો તેમજ અન્ય કાર્યક્રમોનું આયોજન ન કરવા પણ સૂચનાઓ આપવામાં આવી છે. ત્યારે આ નિર્ણયથી હવે સામાન્ય નાગરિકોને સ્થાનિક સ્તરેથી જ મોટાભાગના પ્રશ્નોનું નિરાકરણ આવી જાય તેવી વ્યવસ્થાનું નિર્માણ થશે.